એના પછી આપણો જે ટોપિક છે એ છે અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ આપણે નવમા ધોરણમાં પણ કરેલી છે. અહીંયા ટેક્સ્ટબુકમાં તમને એક કિંમત આપેલી છે બત્રીસ હજાર સાતસો ને સાહીઠ. આ સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવોના સ્વરૂપમાં લખવાની છે. અવિભાજ્ય અવયવોમાંથી પણ એક માર્ક્સનો સવાલ આવી શકે છે. કઈ રીતે એ આના અવિભાજ્ય અવયવો પાડીને હું તમને સમજાવું. તો અવિભાજ્ય અવયવો પાડવા માટે આપણે જે નવમા ધોરણમાં કરતા એ જ રીતે બત્રીસ હજાર સાતસો ને સાહીઠ. સૌથી પહેલા તો ભાગીશું અવિભાજ્ય સંખ્યા કઈ? બે. બે વડે ભાગી શકાય કે નહીં એ ચેક કરવા માટે શું કરવાનું? તો છેલ્લો જે અંક છે એ ચેક કરવાનો. છેલ્લો અંક જો બેકી સંખ્યા હોય તો સંખ્યાને બે વડે ભાગી શકાય. અહીંયા જીરો છે તો બેકી સંખ્યા છે તો એને બે વડે ભાગી શકાય, તો આખી સંખ્યા બે વડે ભાગી શકાશે. બે વડે ભાગશો તો જવાબ આવશે સોળ હજાર ત્રણસો ને એંસી. પાછો છેલ્લે શું આવ્યો? જીરો આવ્યો. તો ફરીથી બે વડે ભાગી શકાય. ફરીથી બે વડે ભાગીશું તો આપણો જવાબ આવશે આઠ હજાર એકસો ને નેવું. ફરીથી પાછળ શૂન્ય આવી ગયો તો ફરીથી બે વડે ભાગી શકાય. તો ફરીથી બે વડે આને ભાગીશું તો આપણો જવાબ આવશે ચાર હજાર ને પંચાણું. હવે જુઓ, છેલ્લો અંક શું આવ્યો? એકી સંખ્યા. તો હવે બે વડે નહીં ભગાય, હવે શેના વડે ભાગવાનો ટ્રાય કરીએ આપણે? ત્રણ વડે. તો ત્રણ વડે ભાગી શકાય કે નહીં તે ચેક કરવા માટે શું કરવાનું? તો જે સંખ્યા આપેલી હોય તેનો શું કરવાનો? સરવાળો. ચાર વત્તા જીરો ચાર, ચાર વત્તા નવ તેર, તેર ને પાંચ અઢાર. તો અઢાર ને ત્રણ વડે ભાગી શકાય. તો એનો મતલબ એવો થયો કે આખી સંખ્યાને આપણે ત્રણ વડે ભાગી શકીએ. તો ત્રણ વડે ભાગી શકીએ કે નહીં એ ચેક કરવા માટે જે સંખ્યા આપેલી હોય એનો સરવાળો કરવાનો, એ જે સરવાળાનો જવાબ આવે એને આપણે ત્રણ વડે ભાગી શકીએ તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. તો આને પણ ત્રણ વડે આપણે ભાગી શકાય. ત્રણ વડે આને ભાગીશું તો આપણો જવાબ આવશે તેરસો ને પાસઠ. હવે આનો સરવાળો ચેક કરીએ તો એક વત્તા ત્રણ ચાર, ચાર ને છ દસ, દસ ને પાંચ પંદર. તો પંદર ને ત્રણ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. તો આને આપણે ત્રણ વડે ભાગીશું તો આપણો જે જવાબ આવશે એ છે ચારસો ને પંચાવન. હવે આનો સરવાળો કરીએ તો ચૌદ થાય. ચૌદ ને આપણે હવે ત્રણ વડે ના ભાગી શકીએ, તો આખી સંખ્યાને ત્રણ વડે ના ભાગી શકાય. ત્રણ પછી કઈ અવિભાજ્ય સંખ્યા આવે તો પાંચ. તો આ છેલ્લો અંક પાંચ છે અથવા તો શૂન્ય હોય તો આને પાંચ વડે ભાગી શકાય. તો ડાયરેક્ટ પાંચ વડે ભાગીએ આને. પાંચ વડે ભાગીશું તો આનો જવાબ આવશે એકાણું. એકાણું એટલે તેર સિત્તા એકાણું, સાત બચશે કેટલા? તેર.
તેર અને એક. તો આ જે સંખ્યા હતી બત્રીસ હજાર સાતસો ને સાહીઠ, એના અવિભાજ્ય અવયવો મળી ગયા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા તેર. આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવો. આને આપણે આ રીતે પણ લખી શકાય કે બે કેટલી વખત છે? ત્રણ વખત. તો બે ની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત. ગુણ્યા ત્રણ કેટલી વાર છે? બે વાર. તો થઈ જશે ત્રણ ની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા તેર. હવે આમાંથી પરીક્ષામાં સવાલ કેવો પૂછાય? તો તમને કોઈ સંખ્યા આપી દે, માની લો કે આ સંખ્યા આપી દીધી બત્રીસ હજાર સાતસો ને સાહીઠ અને બરાબર કરીને આપી દીધું તમને બે ની એક્સ ઘાત ગુણ્યા ત્રણની વાય ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા તેર, અને તમારે શોધવાનું શું હોય? તો એક્સ અને વાયની કિંમતો. આ થઈ જાય એક માર્ક્સનો સવાલ. આ રીતનો સવાલ બે હજાર પચીસમાં બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો છે, જ્યાં તમારે ખાલી જે સંખ્યા આપેલી હતી એના અવિભાજ્ય અવયવો પાડવાના અને એના આધારે જે અવિભાજ્ય અવયવો મળે તેની ખાલી શું શોધવાની હતી? ઘાત શોધવાની હતી. તો આ રીતનો પરીક્ષામાં એક માર્ક્સનો સવાલ આવી શકે છે.